zon-৪ LCBએ PASAનો વોન્ટેડ આરોપી ઝડપ્યો. Ahmedabad. અમદાવાદ શહેર zon-૪ LCBએ એક મહત્વની કાર્યવાહીમાં નાસતા ફરતા એક આરોપીને ઝડપી પાડ્યો છે, જેની વિરુદ્ધ pasa હેઠળ અટકાયતીનો હુકમ થયેલો હતો. ઝડપાયેલ આરોપી: અવિનાશ રવિન્દ્રભાઈ જાતે ઘાંચી જાડેજા છારા (ઉ.વ. ૩૦. ગુનો: આરોપી વિરુદ્ધ મે. પોલીસ કમિશનરશ્રી, Ahmedabad શહેર દ્વારા તા. ૨૪ ઓક્ટોબર ૨૦૨૫ના રોજ pasa હેઠળ અટકાયતનો હુકમ કરાયો હતો, જે ટાળવા તે ફરાર હતો. ધરપકડ સ્થળ: નરોડા પાટિયા વિસ્તાર. કાર્યવાહી: LCB ટીમને મળેલી બાતમીના આધારે આરોપીને પકડીને આગળની કાર્યવાહી માટે સરદારનગર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. zon-૪ પોલીસે નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવાની ઝુંબેશને વધુ તેજ કરી છે.